હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. શું તમે ધોરણ આઠમાં અભ્યાસ કરો છો? તમે એનએમએમએસની પરીક્ષા આપવાના છો? તો આ એનએમએમએસની પરીક્ષામાં શું પૂછાશે તથા તેનો અભ્યાસક્રમ શું છે, તેમાં કયા પ્રકારનું પ્રશ્નપત્ર હશે, તેમાં કેવા દાખલાઓ કે કેવા પ્રશ્નો પૂછાશે તેના વિશે માહિતી આજે આપણે મેળવીશું અને આપણે કઈ બુક્સ વાંચવી તેના વિશે માહિતી મેળવીએ. તો ચાલો શીખીએ Nmms એક્ઝામની પરીક્ષાની તૈયારી માટે કયા પુસ્તક વાંચવા. સૌપ્રથમ તો આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે ફોર્મ ભરવા એ જાણી લઈએ, પછી આગળ શીખીએ. ફોર્મ ભરવા માટે જરૂરી પુરાવા: વિદ્યાર્થીનો ડાયસ કોડ જરૂરી છે, તેનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સાથે તેની સહી જરૂરી છે તથા જાતિનો દાખલો અને આવકનો દાખલો, જે સ્પેશિયલ કેટેગરી એટલે કે એસસી, એસટી કે ઓબીસી જેવી જાતિઓમાં આવતા હોય તેના માટે આ દાખલાની જરૂર પડશે અને આવક મર્યાદા દોઢ લાખની છે તે યાદ રાખવું જરૂરી છે. ફોર્મ ભર્યા બાદ આપણે કઈ રીતે તૈયારી કરવી તેના વિશે હવે આપણે માહિતી મેળવીએ. અભ્યાસક્રમ અને પ્રશ્નપત્રનો ઢાંચો જોઈએ તો પ્રશ્નપત્ર બે વિભાગમાં વહેંચાયેલું છે. પહેલો વિભાગ મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જે નેવું ગુણનો હોય છે અને નેવું મિનિટનો સમય હોય છે, એટલે કે દોઢ કલાકનો સમય હોય છે. અને બીજો વિભાગ સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જે પણ નેવું ગુણનો હોય છે અને નેવું મિનિટનો સમય એટલે કે દોઢ કલાકનો સમય હોય છે. આમ કુલ ત્રણ કલાકનો પ્રશ્નપત્રનો ટાઈમ છે અને એકસો એંશી પ્રશ્ન આપેલા હશે. હવે બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં કેવા પ્રશ્નો પૂછાશે અને શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં કેવા પ્રશ્નો પૂછાશે તેના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ બૌદ્ધિક યોગ્યતા કસોટી, તેની અંદર સાદ્રશ્ય એટલે કે એનાલોજી. સાદ્રશ્યની અંદર અહીં તમે જોઈ શકો છો કે આપેલા પ્રશ્નોમાં અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ લખો. અહીં રોઝ આપેલું છે અને નીચે છે તેના આડાઅવળા અક્ષરો આપેલા છે. મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે એને છે એ આપણે ગોઠવવાના છે, એટલે કે એબીસીડીના ક્રમ મુજબ તેને ગોઠવવાના છે. તો આવા પ્રશ્નો હોઈ શકે છે. આ ઉપરાંત તેની અંદર બીજા પ્રશ્નો છવ્વીસથી ત્રીસ પ્રશ્નો અહીં આપેલા છે, એ એક પેપરના જ છે. તો અહીં મૂળાક્ષરમાં એની જગ્યાએ નવ, બીની જગ્યાએ સાત, સીની જગ્યાએ પાંચ, ડીની જગ્યાએ ત્રણ અને એકની જગ્યાએ ઈ લઈ અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. આ ઉપરાંત ત્યારબાદ વર્ગીકરણના પ્રશ્નો. વર્ગીકરણની અંદર છે કોઈ પણ ત્રણ વિકલ્પ સમાન હોય અને ચોથો અલગ પડે છે એવા પ્રશ્નો હોઈ શકે છે. ત્યારબાદ વર્ગીકરણ બાદ સંખ્યાત્મક શ્રેણી જોઈએ. સંખ્યાત્મક શ્રેણીની અંદર ખૂટતા અંક પૂરવાના, તેના પછી કયો અંક આવશે એવા બધાય પ્રશ્નો પૂછાય છે.
ત્યારબાદ પેટર્ન. પેટર્નની અંદર દહીં તો દૂધ, ચપ્પલ તો ચામડું, તો ખાંડ તો શું થશે એવો પ્રશ્ન છે. ત્યારબાદ હિન્દુ તો મંદિર, શીખ તો ગુરુદ્વારા, યહૂદી તો શું આવશે? તો તો આવા પ્રશ્ન છે એ આપણી બુદ્ધિનો વિકાસ કરનારા પ્રશ્નો હોય છે. આવા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે, જે મેટ એટલે કે પ્રથમ વિભાગમાં પૂછાય છે. ત્યારબાદ છુપાયેલી આકૃતિ. છુપાયેલી આકૃતિ અહીં તમે એક નમૂનો જોઈ શકો છો કે આપેલી આકૃતિમાં કઈ આકૃતિ જુદી પડે છે એવી આકૃતિ પૂછાય, અથવા આપેલી આકૃતિમાં કઈ આકૃતિ છુપાયેલી છે. આ ઉપરાંત આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ સમાયેલા છે, કેટલા ચોરસ સમાયેલા છે. આ ઉપરાંત આપેલી આકૃતિનું પ્રતિબિંબ આકૃતિ કઈ છે. આવી બધી વિવિધ આકૃતિઓ પૂછાય છે. આ ઉપરાંત હવે સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી. શૈક્ષણિક યોગ્યતા કસોટીની અંદર ધોરણ સાતમાંથી ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષય પૂછાય છે, જે ધોરણ સાત માટે ગત વર્ષનો શૈક્ષણિક અભ્યાસક્રમ હશે. એટલે કે તમે ગયા વર્ષમાં જે ધોરણ સાતનો અભ્યાસક્રમ શીખેલા છો તેનું ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન પૂછાશે અને ધોરણ આઠની અંદર પણ ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનમાંથી પ્રશ્નો પૂછાય છે, જે ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષના પ્રથમ સત્રના હશે. બીજો વિભાગ શૈક્ષણિક યોગ્યતા કસોટી જે નેવું માર્કનો છે એની અંદર આ બધા પ્રશ્નો પૂછાશે. હવે આ શૈક્ષણિક યોગ્યતા કસોટીની અંદર ધોરણ સાત અને આઠના કેવા પ્રશ્ન પૂછાઈ શકે તો અહીં તમે એક નમૂનો જોઈ શકો છો કે નીચેના પૈકી કયો હળનો ભાગ નથી, નીચેનામાંથી કયું ખોટું છે, એ વિજ્ઞાનના પ્રશ્નો છે. આ ઉપરાંત સામાજિક વિજ્ઞાનનો પ્રશ્ન જોઈએ તો અસમનું કયું નૃત્ય બહુ જાણીતું છે, મધ્યરાત્રિના સૂર્ય તરીકે કયો દેશ જાણીતો છે, આવા સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો પૂછાય છે. આ ઉપરાંત ગણિતના પ્રશ્નો પણ પૂછાય છે. હવે આપણે જોઈએ કે આ પરીક્ષાની તૈયારી માટે કઈ કઈ બુક વાંચી શકાય. સૌપ્રથમ તો જોઈએ તો ધોરણ સાત અને આઠની ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ત્રણેય બુક વાંચવી જરૂરી છે, જેમાં ધોરણ સાતની ગયા વર્ષના અભ્યાસક્રમની બુક અને ધોરણ આઠની પ્રથમ સત્રની આ ત્રણેય બુક વાંચવી જરૂરી છે. આ ઉપરાંત બજારમાં પણ ઘણી બુકો મળે છે, જેની અંદર એક છે વિઝન NMMS બુક. આ ઉપરાંત કિરણ પ્રકાશનની પણ એનએમએમએસની પરીક્ષાની બુક મળે છે, જેની અંદર પેપર હોય છે. તો આ સિવાય અન્ય બુકો પણ તમને બજારમાં ઉપલબ્ધ છે. તમે જોઈને તમને યોગ્ય લાગતી બુક ખરીદી અને તેમાંથી પણ તમે તૈયારી કરી શકો છો, જેની અંદર આકૃતિઓ અને વિવિધ તાર્કિક પ્રશ્નો આપેલા હોય છે, જે સોલ્વ કરવાથી આપણે સરળતાથી પરીક્ષા પાસ કરી શકીએ છીએ. અને આ ઉપરાંત જૂના પેપર જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે તે પેપર લઈને એનો મહાવરો કરીએ તો આપણને ખબર પડે કે પરીક્ષામાં કેવું કેવું પૂછાઈ શકે છે. તો આ રીતે આપણે એનએમએમએસની પરીક્ષાની તૈયારી કરીશું અને પરીક્ષામાં સફળતા મેળવવા માટે ખૂબ જ મહેનત કરીશું.
આભાર બાળ દોસ્તો. હવે Nmms પરીક્ષાના બીજા વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ કરવામાં આવશે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.